નમસ્કાર રિયલ પાવર ન્યુઝવાબનું હાર્દિક સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે પાદરાથી વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ પાદરા અને વડુ પોલીસ મથકના સંયુક્ત ક્રમે તેરા તુચકોર પણ કાર્યક્રમ પાદરા પોલીસ મથક ખાતે યોજાયો હતો જેમાં વિવિધ ગુનાઓમાં પોલીસે રિકવર કરેલ મુદ્દામાલ મૂળ માલિકોને સુપ્રત કરવામાં આવ્યા વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસ દ્વારા પાદરા અને વડુ પોલીસ મથકના હદમાં વિવિધ ગુનાઓમાં નાગરિકોના ચોરી થઈ ગયેલા કે ગુમ થઈ ગયેલા મોબાઈલ તથા મોટર સાયકલ જેવી વસ્તુઓ જે પોલીસ દ્વારા રિકવર કે કબજે કરવામાં આવી હતી જે મૂળ માલિકને પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પાદરા પોલીસ મથકે નાયબ પોલીસ અધિક્ષક બી એચ ચાવડા પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણ તથા વડુ પોલીસ મથકના પીઆઈ એમ આર ચૌધરીની હાજરીમાં યોજાયો હતો

પાદરા પોલીસ મથકે યોજાયો હતો વિવિધ ત્રેવીસ ગુનાઓમાં પોલીસે રિકવર કે કબજે કરેલ સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ રિકવર કરી મૂળ માલિકોને પરત કર્યો હતો પ્રકાશ પટેલનો રિપોર્ટ ரியલ પાવર ન્યૂઝ પાદરા નમસ્તે જય હિન્દ આજ રોજ પાદરા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન ડીવાયએસપી સાહેબની અધ્યક્ષતામાં મહેરબાન ડીજી સાહેબના તેરા તુજકો અર્પણ કાર્યક્રમને અનુલક્ષીને પાદરા પોલીસ સ્ટેશન તેમજ વરુ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે જે ફરિયાદીઓ અને જે આપણા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદીઓ છે તેમના ખોવાયેલી વસ્તુઓ તેમજ બાઇક અને ચોરાયેલી વસ્તુઓ આજ રોજ ઝડપથી નિકાલ કરી અને ફરિયાદીને પોતે જલ્દીથી મળી શકે એ માટે તે અર્પણ કાર્યક્રમમાં પાદરા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે જેમાં કુલ વડુ પોલીસ સ્ટેશનના છ મોબાઈલ અને બે બે બાઇક જે ફરિયાદીઓને પાછા આપવામાં આવે છે અને પાદરા પોલીસ સ્ટેશન ના કુલ બાર મોબાઈલ અને બે બાઇક અત્રે ડીવાયપી સાહેબના હસ્તે અર્પણ કરવામાં આવશે જય હિન્દ જયભાઈ ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલ ને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો